નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલ દ્વારા vidhya sahayak bhartiની અપડેટ આપવામાં આવી રહી છે. નવા સત્ર પહેલાં ભરતી કરવા રજૂઆત. એકતાલીસો vidhya sahayakની ભરતી જે કચ્છમાં કરવાની છે તે નવા સત્ર પહેલાં પૂર્ણ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. કોણે રજૂઆત કરી છે અને શું રજૂઆત કરી છે એ તમને આ વિડીયોમાં બતાવીશ. એ પહેલાં આપને જણાવી દઉં કે vidhya sahayak bhartiની અપડેટ માટે આપે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી છે. આવો મેળવીએ અપડેટ. તો મિત્રો, શિક્ષણ સમિતિના જે ચેરમેન છે કચ્છના, એમણે શિક્ષણ મંત્રી પાસે અનુરોધ કર્યો છે કે એકતાલીસો પ્રાથમિક શિક્ષકોની ભરતી નવા સત્ર પહેલાં પૂર્ણ કરો. શું છે ન્યૂઝ? દિવ્ય ભાસ્કર ન્યૂઝમાં પ્રકાશિત થયું છે. કચ્છ જિલ્લામાંથી જિલ્લા ફેરબદલી કરાવી જતા પ્રાથમિક શિક્ષકોના કારણે ઘટની સમસ્યા વકરી છે, ત્યારે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ વિશ્રામભાઈ ગઢવીએ જિલ્લા ફેરબદલી મંજૂર કરાવેલા પ્રાથમિક શિક્ષકોને છૂટા કર્યા ન હતા, જેનો પડઘો ગાંધીનગર સુધી પડ્યો હતો અને કચ્છમાં ખાસ કિસ્સામાં નિમણૂક ત્યાં જ નિવૃત્તિના નિર્ણય સાથે વધારાના એકતાલીસો પ્રાથમિક શિક્ષકો ફાળવવાનો ઐતિહાસિક નિર્ણય લેવાયો છે. જે બાદ શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જિલ્લા ફેરબદલી મંજૂર કરાવેલા શિક્ષકોને છૂટા કરવા જણાવ્યું છે, પરંતુ ચેરમેને નવા શૈક્ષણિક સત્ર પહેલાં નવા શિક્ષકો આપવાની માગણી સાથે અનુરોધ કર્યો હતો કે પચાસ ટકા મહેકમ જળવાય એ રીતે પરીક્ષા પછી જિલ્લા ફેરબદલી મંજૂર શિક્ષકોને છૂટા કરવામાં આવશે. ચેરમેને શિક્ષણ મંત્રીને કહ્યું હતું કે આપની સૂચના છે કે કચ્છને નવા પ્રાથમિક શિક્ષકો ફાળવાયા હોય પચાસ ટકા મહેકમ જળવાય એ રીતે જિલ્લા ફેરબદલીવાળા શિક્ષકોને છૂટા કરવામાં આવે, પરંતુ જિલ્લા ફેરબદલીવાળા શિક્ષકોને સો ટકા છૂટા કરવામાં આવે તો કચ્છમાં ઘટનો આંકડો હાલની સ્થિતિએ ચાર હજાર સાતસો બાસઠ ઉપર પહોંચી જાય એમ છે, જેથી ચાલુ શૈક્ષણિક સત્ર પૂરું થયા બાદ છૂટા કરવાની કાર્યવાહી કરવામાં આવશે. એકતાલીસો નવા પ્રાથમિક શિક્ષકોની ભરતી નવું સત્ર શરૂ થાય એ પહેલાં કરવા અનુરોધ છે. તો કચ્છ દ્વારા માગણી કરવામાં આવી છે કે જે કચ્છમાં એકતાલીસો પ્રાથમિક શિક્ષકો વિદ્યા સહાયકની ભરતી કરવાની છે એ આ સત્ર પૂર્ણ થાય, વેકેશન પૂરું થાય એ પહેલાં, જૂન મહિનાનું સત્ર શરૂ થાય એ પહેલાં કરી દેવામાં આવે તો ઘટ જે છે તે નિવારી શકાય. આમ પણ ઘણા બધા મિત્રો ઉમેદવારો vidhya sahayak bhartiની રાહ જોઈને બેઠા છે. જોઈએ છીએ કે કેટલી ઝડપથી આ પ્રક્રિયાઓ પૂર્ણ થાય છે. આવી અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને આપના ગ્રુપમાં શેર કરો. મળી છે નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.